તો ગાઈઝ જો ઘરેથી તો નીકળી ગયા હતા અને અમે લોકો રસ્તામાં ઊભા રહી ગયા હતા
બાપ્પા મોર્યા, મોર્યા.
ગણપતિ બાપ્પા
જોવા માટે. અને જો તમને બતાવું હું, મસ્ત ઘર બની, મતલબ તૈયારી બધી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો મિત અહીંયા રેડી થાય છે, બતાવો, મિત અહીંયા રેડી થાય છે. Good morning Mit.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ આજે અત્યારે તો વાગ્યા છે સવારના 7:30, 7:45 જેવું થયું છે અને અમે લોકો તો ઉઠીને રેડી થઈ ગયા છીએ. તમે વિચારતા હશો રેડી કેમ થયા છે, પણ રેડી અમે એટલે થયા છીએ કેમ કે આજે ગણેશ ચતુર્થી છે અને ગણેશ ચતુર્થીની બધાને હાર્દિક શુભકામનાઓ. ગણપતિ બાપ્પા મોર્યા. અને બસ જો અત્યારે સવાર સવારમાં ઉઠીને આપણે જઈએ છીએ દીદીના ઘરે. દીદીના ઘરે ગણપતિ બેસાડવાના છે એટલે એમના ઘરે આગમન છે આજે. તો અત્યારે જઈએ, ગણેશ સ્થાપનાને એવું બધું કરવાનું છે, તો એમના ઘરે પહોંચીને પછી આગળ મળીએ. હું શું આગળ હું, મમ્મી અને અમી ત્રણેય જઈએ છીએ. તો ચલો નીચે જઈએ અને નીચે જોઈએ, મમ્મી રેડી થઈ ગયા. તો ગાઈઝ જો ઘરેથી તો નીકળી ગયા હતા, મમ્મી નો આવી શક્યા કેમ કે છે ને પપ્પાને કાલનો કમરમાં આંચકો આવી ગયો છે એટલે મમ્મી નહોતા આવ્યા અને અમે લોકો રસ્તામાં ઊભા રહી ગયા હતા દાલ પકવાન ખાવા માટે. કાંકરિયા છે ને દાલ પકવાન મસ્ત મળે, અમે લોકો દાલ પકવાન ખાવા માટે ઊભા રહ્યા હતા.
મિત્રો અમે જો અહીંયા શ્રુતિ દીદીના ઘરે પહોંચી ગયા છીએ અને અહીંયા ડેકોરેશન થઈ ગયું છે અને બધા અહીંયા ગણપતિ લેવા જાય છે. ત્યાં હરેશ કુમાર, મેહુલ કુમાર અને રોનકભાઈ આપણે બધા જઈએ છીએ ગણપતિ લેવા. તો ચલો ટાણા નાના નાન. લપકારા લે અહીંયા.
છે કોઈ હાજર?
અને અહીંયા મૂર્તિ આવી ગઈ છે મેહુલ કુમારની ને એમની. માંડ માંડ મહેનતે આ લોકો ગોતી છે. તો આ મૂર્તિ મળે એવું જ નહીં, બધું એટલી બધી મૂર્તિઓ છે ને અંદર કે અત્યારે એમને ઓર્ડરની એક મૂર્તિ મળતી જ નહીં.
બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા. અને અહીંયા મેહુલ કુમાર અને બધા આપણે લઈ અને બેસી ગયા છીએ ગણપતિને અને હવે લઈ જઈએ છીએ ગણપતિને ઘરે. પ્રસ્થાન કરી દીધું છે અમે. જો આ ગણપતિ બીજા આયા નહીં ગણપતિ.
અહીંયા બે જણા લઈને બેસી ગયા છે. નહીં, તું ગણપતિ છો ને?
જય કરો જય.
રાધે રાધે કરો.
ચૂપ.
અચ્છા, આરતી ઉતારવાની તો બહાર જવું પડે તમારે. મોરયા ગણપતિ બાપ્પા. બાપા સુંદર.
રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે,
ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ
મોર્યા બાપા મોર્યા રે.
મોર્યા રે.
આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. ભલી ભલી ભાતના મેવા બનાવ્યા, ભલી ભલી ભાતના મેવા બનાવ્યા. શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. શ્રીખંડ પૂરી તો જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલી વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. કેળા મેથીના મેં તો ભજીયા બનાવ્યા, કેળા મેથીના મેં તો ભજીયા બનાવ્યા. પેટીસ કચોરી જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. પેટીસ કચોરી જુઓ કેવા મજેદાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ. નો મેં તો ભાત બનાવ્યો, કમોદનો મેં તો ભાત બનાવ્યો. દાળ તુવેરની એમાં હિંગનો વઘાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. દાળ તુવેરની એમાં હિંગનો વઘાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. વનરાતે વની મેં તો છાસ મંગાવી, વનરાતે વની મેં તો છાસ મંગાવી. કઢી બનાવી એમાં લીમડાનો વઘાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. કઢી બનાવી એમાં લીમડાનો વઘાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. પાંચ પાનાનું મેં તો બીડું બનાવ્યું, મેં તો બીડું બનાવ્યું.
પાંચ પાનાનું
મુખવાસ કરો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. મુખવાસ કરો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. જમવા પધારો દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. સોના રૂપાના મેં તો ઢોળિયા ઢળાવ્યા, સોના રૂપાના મેં તો ઢોળિયા ઢળાવ્યા. આસમાન કરો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. આસમાન કરો ને દાદા, કેટલીક વાર છે. આવી જાઓ, આવી રસોઈ તૈયાર છે, જમવા પધારો દાદા, કેટલી વાર છે? આવી જાઓ, આવી જાઓ, રસોઈ તૈયાર છે. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ મોર્યા રે
મોર્યા, મોર્યા, બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા, મોર્યા.
ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ
વાત કહું જો.
શું લાઈ તું?
તો ખોવાઈ ગઈ દેવીસા, ખોવાઈ ગઈ જો.
મામી માથોડી મામી બોલે હો, મામી બોલ, મામી આમથી કહેતી હોય ને મામી કે દેવીસા મામી એવું બોલતો.
બે ગયા છીએ અને હરેશ કુમાર ને બધા બધા બે ગયા, પ્રવીણ દાદા અને કાકા ને બધા.
તો ગાઈસ, જો અહીંયા બધા જમવા બેસી ગયા છે અને હરેશ કુમાર છે, અમારા મોટા કુમાર. નાના કુમાર હજી બેઠા છે, એ જમવા નથી, જમવા નથી ને આજે રજા, ઉપવાસ એમ. અને વૈલું બેસી ગયો જમવા, મીત બેસી ગયા છે ને દાદા ને એ લોકો બધા બેસી ગયા છે જમવા. અને અહીંયા દીદી પૂરી તળે છે, પૂરીનું કામકાજ ચાલુ છે. કેમનું થયું? થઈ ગયું ને બધું ઓકે? અહીંયા પૂરી તળાય છે. હવે પછી પૂરી તળીને પછી બધા જમી લઈએ.
તો ગાઈસ, જો અહીંયા બધા ખાઈ પી અને પરવારીને બેઠા છે બધા. કિશુ, જાગુ દીદી, શ્રુતિ દીદી, શ્રુતિ દીદી ને રોનકભાઈ બે ફોનમાં ચડે.
સવારનો અમે અત્યારે ફોન હાથમાં લીધો છે.
ઓલાને તો એવું હોય જ નહીં.
એને એવું ન હોય. આમ I'm talking for myself only.
તો ગાઈસ, અમે લોકો છે ને દીદીના ઘરેથી નીકળી ગયા હતા અને બસ ત્યાંથી નીકળ્યા અને કેટલા વાગ્યા, 3:45 જેવું થઈ ગયું છે અત્યારે. અહીંયા માસીના ઘરે પહોંચી ગયા છે, રેખા માસીના ઘરે. અને જો આપણી સાથે મયક છે. હાય મયક, તનિષા.
અને અત્યારે આપણે અહીંયા માસીના ઘરે આવી ગયા છીએ અને માસીના ઘરે એમનું નવું ઘર રિનોવેશન થાય છે. મેં વચ્ચે બતાવ્યું હતું, આજ પાછું બતાવીશ. અત્યારે તો મોસ્ટ ઓફ બધું કામ પતી ગયું છે અને હવે જોવા જઈએ છીએ ઘર, પછી આપણે ઘરે જવાનું છે, દુકાને થોડુંક કામ આવી ગયું છે એટલે. અને બસ જો હવે પહોંચી ગયા, થોડીક વાર બેસીએ પછી આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે માસીના ઘરેથી અમે લોકો આવી ગયા હતા માસીનું જ્યાં નવું ઘર બને છે ને ત્યાં જોવા માટે. અને જો તમને બતાવું હું, મસ્ત ઘર બની, મતલબ તૈયારી બધી થઈ ગઈ છે, હવે તો કમ્પ્લીટ થવા આવ્યું છે. જો આ પાર્કિંગ એરિયા છે અને હવે અંદર જઈએ. મીત ને માસાને એ લોકો તો ઊભા જ છે જવા માટે. અને હવે અંદર જઈએ આપણે લોકો. આ માસી આપણને કહેતા જશે શું શું છે. આ
બહારનો એરિયા પેસેજ.
ઓકે, અહીંયાથી એન્ટ્રી ગેટ ને, એન્ટ્રી ગેટ,
હા, આ હોલ,
આ મેઇન હોલ.
આ ભગવાનનો રૂમ આ છે ભગવાન.
ઓકે, અહીંયા આખો ભગવાન માટેનું મંદિર હે ને,
હા, કિચન,
કિચન.
આ ડાઇનિંગ એરિયા.
ઓકે, આ કિચન છે ને, કિચનના મોસ્ટ ઓફ ખાના બાના બધું નખાઈ ગયું ખાલી.
આ ઓપનેબલ છે, બધું ફિટિંગ કરવાનું બાકી છે.
હા, લાકડાનું જ કરાયું ને બધું.
હા, પછી અહીંયા વોશ
ઓકે, વોશિંગ એરિયા.
અહીંયા શેડ બની જશે.
હા, ચોકડી ટાઈપનું.
હા, એ ચોકડી છે. અહીંયા એક પ્લેટફોર્મ બની જશે એટલે ચોકડી.
ઊભા ઊભા ઉઠે બહુ થાય.
હા, અને અહીંયા આગળ વોશિંગ મશીન આવી જશે. એ લોકો ફર્નિચર વોશિંગ મશીન આવી જશે.
સ્ટોર રૂમ. મિત તો આજે જ આવ્યા નહીં?
આ બાનો રૂમ,
અહીંયા બાનો રૂમ
સામાન મૂકેલું છે ને.
પછી આ દાદર છે. પથ્થર બથ્થર નખાઈ ગયા છે એટલે આવું પેક કરી દીધું, બગડે નહીં. નહીં,
જોરદાર જોરદાર લગાયા છે.
હવે અહીંયા એન્ટ્રી કરતા જની સાથે જ મહેક તનિષાનો રૂમ ચાલુ થઈ ગયો છે. મિત, આ મહેક તનિષાનો રૂમ છે. જોરદાર બારી છે. એ લોકોના બારી બહુ મસ્ત છે.
બારી પણ આમાં ગ્રીલ લાગશે ને ભાઈ, એ તો કોક ફોડી ના નાખે એવું થાય.
હા, એટલે ગ્રીલ અહીંયા ગ્રીલ આવશે, ના આવશે હજી.
મને તો ઓફિસોમાં ઘણી જોઉં તો એવું થાય કે આ હારું ફોડી નહીં નાખે.
ગ્રીલ આવે,
શેની ગ્રીલ?
અરે ગાર્ડ આવે ને જાડી, ચોર ઘૂસી જાય અહીંયા.
આડી હોય ને એ આવે જ ને. નહીં તો આ ઓપન હોય તો વાંદરા બાંદરા ગમે તે આવી શકે. અહીંયા
આ એટલું એમનો વોર્ડરોબ, આખું બાથરૂમ, આટલું વોર્ડરોબ આવશે અહીંયા તૈયાર થવા માટે આવશે. અને અહીંયા મોટું બાથરૂમ, બે બેનું અંદર હુઈએ કે એટલું એવડું જ છે, પણ જો ને ગજબ મોટું છે. એક રૂમ જેટલું
ટાઈલ્સો લાગ્યા પછી આમ થોડું મેઠું વધારે લાગે.
વધારે લાગે.
આ એરિયા બધા
બહુ મસ્ત બાલ્કની છે આખી, બહાર બેસવું હોય તો કેવી મજા આવે.
આ બાલ્કની
અહીંયા લાગી જશે ને પેલી સ્ટીલની જાળી.
જોજો તનિષા હા, એ અહીંયા આવશે ને સ્પેસ આવી જશે અહીંયા.
તનિષા પણ ત્યાં સુધી શું કામ જવું છે આમ?
પેલી બાજુ ના જઈશ ને બેટા, ભૂલથી બી આમ નીચે જશે.
આ એટલો એરિયા બી મસ્ત છે અહીંયા રે બેસવું કરવું.
હા, બધા નાના છોકરાઓને રમવું હોય ને તો આ જગ્યા આવી છે મસ્ત રમવું.
આ માસીનો એમનો બેડરૂમ, આ એમનો વોર્ડરોબ અને આ એમનું બાથરૂમ. તમારું બી ખાસું મોટું લાગે છે.
પાછળ તો પેલું આ અહીંયા પેલું છે, પછી અહીંયા આગળ બેઝિન આવશે. આ જે ડોર ને બધું વ્યવસ્થિત કરવું છે, આ બાજુ ડોર બનાવે. અહીંયા ડ્રેસિંગ ટેબલ,
અને અહીંયા બધા જમવા બેસી ગયા છે. અને જમવામાં છે પાઉંભાજી, ફ્રાઈ રાઈસ અને છાશ,
સ્પેશિયલ ભાખરી.
સ્પેશિયલ ભાખરી. હા, અને માસા, પછી મહેક, તનિષા અને માસીને તો ચતુર્માસ ઉપવાસ છે.
શું ચાલે ભાભી?
વાસણ ચાલે અત્યારે. શું ચાલે? ખાઈને શું કામ હોય? વાસણ વાસણ ઉટકીએ છીએ અને મસ્ત ખાઈ લીધું પાઉંભાજી ને એવું.
વાસણ.
અને જો વહેલા જવાનું હતું પણ મેળ આવ્યો નહીં કાંઈ, એટલે અહીંયા તમારા ઘરે જ જમવું પડ્યું. અને જો અત્યારે વાસણનું કામકાજ ચાલે છે, પછી આગળ મળીએ. આગળ શું ચાલે?
તમારે અહીંયા રહેવું હતું ને, એટલે તમારે અહીંયા નતું રહેવું?
શું રહેવું હતું પણ કામ હતું, પણ એ કામ ના થયું એટલે રહેવું પડ્યું. એટલે બે બાજુ હતું, જમવું હતું ને રહેવું હતું. કઈ નહીં, આગળ શું ચાલે જોતા આવો.
આગળ. તું શું કરે છે?
જમવા બેઠી.
જમી લીધું?
તો ગાઈઝ, જો જમી કરીને ફ્રી થઈને મસ્ત અમે લોકો તો બેઠા હતા બધા, અને અત્યારે બધા હવે મસ્ત 10:30 સુધી બેઠા અને 9:30, સોરી, 9:30 થયા છે અને હવે જઈએ છીએ ઘરે મણિનગર. સવારના આવ્યા છીએ આપણે તો 7 વાગ્યાના. હવે જઈશું અને મયકને ને બધાને બાય કહી દઈએ. બાય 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 માસી, બાય. જય સ્વામિનારાયણ, જય ખોડિયાર.
ચલો, ઓટીપી લાવો રેપિડોનો. રેપિડોનો ઓટીપી લાવો.
ઓકે, આ રેપિડોવાળા ભાઈ મને લેવા આવ્યા છે અને ઓટીપી આપી દઈએ. ચલો, આપણે જઈએ, પછી મળીએ. Bye bye.
ચલો, જય સ્વામિનારાયણ, જય ખોડિયાર.
જય સ્વામિનારાયણ, જય ખોડિયાર.